ભુજ નગરપાલિકાના જુદા જુદા વોર્ડના ટેન્ડરો બાબતે કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે આજે અ, કારોબારી રાખવામાં આવી હતી, એનામાં ટેન્ડરો બધા જેટલા પણ આપણે ગ્રાન્ટ જે અલગ અલગ વોર્ડોમાં ફાળવેલી હતી, એ ગ્રાન્ટ અંતર્ગત આપણે ટેન્ડરો કરેલા હતા. એ ટેન્ડરો ખોલવાની આજે ખાસ કારોબારી રાખવામાં આવી હતી. એની અંદર રૂપિયા તેર કરોડ ને પચાસ લાખના આજે અ, જેટલા પણ ઓનલાઈન ટેન્ડરો કર્યા હતા એ આજે ખોલવામાં આવ- આવ્યા છે. એનામાં યુડીપી ગ્રાન્ટ અંતર્ગત હોય કે જનભાગીદારીના હોય, મોડલ ફાયર સ્ટેશન રૂપિયા સાત કરોડ અને બે લાખના ખર્ચે ભુજ શહેરને નવું આપવા જઈ રહ્યા છીએ. કમ્પાઉન્ડ વોલ બનાવવાની હોય કે પાણી માટેના અલગ આયોજન હોય કે ડ્રેનેજ માટેના અલગ આયોજન હોય, તમામ કામ મળીને ટોટલ તેર કરોડ ને પચાસ લાખ જેટલા અ, કામોનું આજે ટેન્ડરિંગ ખોલી અને આગામી દિવસોની અંદર વર્ક ઓર્ડર આપી અને ભુજ શહેરની સુખાકારી માટે આપણે આપશું.
મુખ્ય કયા કયા કામ છે એમાં આજે મંજૂર થયા?
જી, એની અંદર વોર્ડ વાઇઝ બધાને યુડીપી અંતર્ગત જે કામો આપેલા હતા એની અંદર ટોટલ ચાર પેકેજ હતા. એ કરોડ કરોડ રૂપિયાના ચાર પેકેજ હતા, એટલે ચાર કરોડ રૂપિયા આપણે અ, રસ્તા માટે જે ફાળવેલા હતા એના આજે આપણે ખોલ્યા છે. અને ખાસ કરીને મોડલ ફાયર સ્ટેશન જે છે રૂપિયા સાત કરોડ ને બે લાખના ખર્ચે આગામી દિવસોની અંદર ભુજ શહેરની અંદર બનવા જશે. એ મુખ્ય આજે ટેન્ડર ખોલવાનું હતું.
એક બાપુ, પ્રતિમાની વાત કરી, પ્રતિમાનું પણ.
જી, આ આ કારોબારીની અંદર એક અ, નિર્ણય પણ થયેલો છે કે ભુજ શહેરની અંદર મહા- મહારાણા પ્રતાપની, અ, છત્રપતિ શિવાજીની એવી રીતના બે અલગ અલગ અ, મુખ્ય અ, જગ્યાએ આપણે પ્રતિમાનું અ, અનાવરણ કરશું. એની અંદર પીપીએસસી ક્લબ આગળ આવી અને એમને સામેથી કીધેલું છે કે ભાઈ, જે મૂર્તિ જે થાય છે એ અમારા અમારા સંસ્થા દ્વારા આપવામાં આવશે, તો નગરપાલિકા નીચેનું ફાઉન્ડેશન કરી દે તો ભુજ શહેરની અંદર મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજીની આગામી દિવસોની અંદર મૂર્તિ મૂકવામાં આવશે.
બીજો કોઈ ખાસ નિર્ણયમાં?
ખાસ અ, નિર્ણયમાં અત્યારે જે પાણીની વિતરણ વ્યવસ્થા હતી, અ, પાણીની વિતરણ વ્યવસ્થા હાલ સુધરી હતી, પરંતુ જે જીબીની લાઇટ અવારનવાર જાય છે એના કારણે અ, ત્યાં જે મોટરો, અમારે જે પા- પાણી સ્ટેશને જે મોટરો હોય છે એ પણ બંધ થઈ જાય છે. તો જો જીબી દ્વારા વ્યવસ્થિત અ, અ, વીજળી સપ્લાય કરવામાં આવે તો અમારી મોટર પણ બંધ ન થાય અને પાણી જે વિતરણ વ્યવસ્થા છે એની અંદર સુધારો લાવી શકીએ. એવું આયોજન પણ અમારા દ્વારા કરવામાં આવ્યું છે કે જનરેટર રાખી અને ભુજ શહેરને પૂરતું પાણી મ- મળી રહે, જીબીની લાઇટ હોય કે ન હોય, એક જનરેટર રાખીને ત્યાં જનરેટર દ્વારા મોટર ચાલુ રાખી અને પાણી વિતરણ વ્યવસ્થામાં ઘણો સુધારો લાવશે.
અત્યારે નર્મદા લાઈન બંધ છે?
ના, નર્મદાની લાઈન બંધ હતી પણ હાલ પૂરતી ચાલુ છે, એટલે હાલમાં ઘણો સુધારો છે પાણી વિતરણ વ્યવસ્થામાં.